નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, એક નવેમ્બરથી સાત નવેમ્બર, સમય સવારે અગિયારથી રાત્રે આઠ. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે અગિયારથી રાતના આઠ વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. kutchના સફેદ રણનો આનંદ માણવો છે, ત્યાં રોકાણ કરવું છે તો જાણો કેટલો ખર્ચ થશે. ઠંડી આવે એટલે કચ્છના સફેદ રણનું ટુરિઝમ ધમધમતું થાય છે. આવામાં જો તમે રણોત્સવમાં ફરવા માંગતા હો તો તે પહેલી તેની માહિતી જાણી લેવી જરૂરી છે. gujaratમાં રણ ઓફ kutch ફેસ્ટિવલ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ શરૂ થયો હતો અને ચાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી ચાલુ રહેશે. પાંચ મહિના ચાલતો આ તહેવાર એક મેળા જેવો છે. સફેદ રણમાં અહીં સંગીત, નૃત્ય અને પરંપરાઓનો સંગમ જોવા મળશે. દર વર્ષની જેમ કચ્છના રણના વિશાળ સફેદ રણ પર એક ટેન્ટ સિટી બનાવવામાં આવી છે, જ્યાં ભારત અને વિદેશના પ્રવાસીઓ રાત વિતાવે છે. અહીં તંબુમાં રાત વિતાવવી એ એક અનોખો અનુભવ છે. જો તમે પહેલીવાર મુલાકાત લઈ રહ્યા છો તો ચિંતા કરશો નહીં, કચ્છના રણ ફેસ્ટિવલ વિશે વિગતવાર માહિતી પ્રદાન કરીશું. કેટલા પ્રકારના કેમ્પ છે? નોન એસી સ્વિસ કોટેજ આ મૂળભૂત સુવિધાઓ પ્રદાન કરે છે. તેમાં એસી નથી, પરંતુ તે ટ્વિન ડબલ બેડ અને અટેચ્ડ બાથરૂમ આપે છે. ડિલક્સ એસી સ્વિસ કોટેજ આ સ્વિસ કોટેજ કરતાં થોડી વધુ સુવિધાઓ પ્રદાન કરે છે. તમને એસી પણ મળશે. તેમાં ટ્વિન અથવા ડબલ બેડ અને અટેચ્ડ બાથરૂમ પણ સામેલ છે. તે સરસ આંતરિક એસી અને બેઠક વિસ્તાર પ્રદાન કરે છે. તંબુનું કદ આશરે ચારસો તોતેર ચોરસ ફૂટ હોવાનો અંદાજ છે.
રજવાડી સ્યુટ. સ્યુટ ક્લાસ ટેન્ટ અહીંથી શરૂ થાય છે. આ કેમ્પ શાહી વાતાવરણ, લાંબા સમય સુધી રહેવાનો વિસ્તાર અને ખાનગી ભોજન પ્રદાન કરે છે. આ તંબુ આશરે નવસો ચોરસ ફૂટના વિસ્તારને આવરી લે છે. દરબારી સ્યુટ. તે બે શયનખંડ, પુષ્કળ જગ્યા અને ખાનગી ભોજન પ્રદાન કરે છે. તે આશરે સોળસો ચોરસ ફૂટને આવરી લે છે. તે ગુજરાતમાં મુલાકાત લેવા માટેના શ્રેષ્ઠ સ્થળોમાંનું એક છે. kutch Rann Utsav માટે ટિકિટ કેવી રીતે બુક કરવી? ઓનલાઈન ટિકિટ બુક કરવા માટે તમારે પહેલાં રણ ઉત્સવની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે. તમે gujarat ટુરિઝમની સત્તાવાર વેબસાઇટ પરથી પણ ટિકિટ બુક કરી શકો છો. અહીં તમને વેલેટ કેમ્પ પેકેજોની વિવિધ શ્રેણીઓ મળશે. તમારી પાસે નોન એસી અને એસી બંને કેમ્પનો વિકલ્પ હશે. તમારા બજેટ અને સમય મર્યાદાના આધારે તારીખ અને પેકેજ પસંદ કરો અને તમારું બુકિંગ કરો. બે રાત્રિ ત્રણ દિવસના પેકેજ બુક કરવા માટેની કિંમતો: પ્રતિ વ્યક્તિ ટ્વિન શેરિંગ ધોરણે સુપર પ્રીમિયમ ટેન્ટ રૂપિયા ઓગણીસ હજાર. જો તમે એક જ કેમ્પમાં બીજી વ્યક્તિને સમાવવા માંગતા હો તો તમારે દસ હજાર પાંચસો ચૂકવવા પડશે. પ્રીમિયમ ટેન્ટ સત્તર હજાર, ડિલક્સ એસી સ્વિસ કોટેજ પંદર હજાર પાંચસો અને નોન એસી સ્વિસ કોટેજ રૂપિયા અગિયાર હજાર પાંચસો છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.